ભરૂચ જિલ્લા ગોપાલક મંડળ દ્વારા આઠમા સમૂહ લગ્નોત્સવને આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાર યુગલોએ પ્રભુતામાં ડગ માંડ્યા હતા. ભરૂચ જિલ્લા ગોપાલક મંડળ દ્વારા સેવાકીય અનેક કાર્ય કરવામાં આવે છે, ત્યારે સતત આઠમા વર્ષે ગોપાલક મંડળ દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરની દૂધધારા ડેરીના ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા સમૂહ લગ્નોત્સવમાં બાર યુગલોએ પ્રભુતામાં ડગ માંડ્યો હતા. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, ગોપાલક મંડળના પ્રમુખ દિનેશ આહિર, ઉપપ્રમુખ લક્ષ્મણ આહિર, મહામંત્રી બાલુભાઈ આહિર સહિતના આગેવાનો તેમજ સમાજના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આગેવાનોએ નવયુગને સુખી જીવન, લગ્ન જીવનના આશીર્વાદ આપ્યા હતા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું ભરૂચ જિલ્લા આહિર સમાજના પ્રમુખ દિનેશભાઈ આહિર. ભરૂચ જિલ્લામાં આ વખતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ આઠમો સમૂહ લગ્ન છે અમારો. આહિર સમાજ દ્વારા દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન થાય છે. એમાં આઠમા સમૂહ લગ્નમાં બાર યુગલો નવા એમાં પગલાં માંડવા જઈએ છે, તો અમે દરેક યુગલોને આશીર્વાદ આપીએ છીએ કમિટી તરફથી. અને આ આયોજન અમારા ભરૂચ જિલ્લામાં થયેલું છે. ભરૂચ જિલ્લાના અલગ અલગ તાલુકા, અલગ અલગ ગામમાંથી, ઝઘડિયા છે, કરાર છે, કંડારા છે, તેમાંથી દરેક દંપતીઓએ નવા નવા એમાં પગલાં પાડ્યા છે અને સહકાર આપ્યો છે. દરેક આ વખતે પણ આપ્યો, આવતા વર્ષે પણ અમને આપે અને નવું આયોજન થાય એવી અમે દરેકને વિનંતી કરીએ છીએ અને દરેક યુગલોને અમે આશીર્વાદ આપીએ છીએ.